વાડે જો હા ઓય મુકાના પે બના દેતો બના દે ખા કીટસ કીટ રોમેન્ટિક પોટલે બના ગાંડા કોઈ તો કરે દા જોદી કરે સુતી બના ભઈ હાડી કરે કોઈ તુકા કરી દે એ રોમેન્ટિક કુડે મારીમાં bari vasu kya કે બેતુ নিবি রে একটার করে না তো বালকুলি ঠিকই নাই কেমন কি হার

ઓજી બાય નો બાય ફોન્ડ લોકોનો ભાવ એ કે છે કે બધું મિટા ઠીક હાલો આવ હા જામરે છે કે તું બેસી દેખ જો હાનિ તકે હાનિ તકે બેહી દે